નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 25 કરોડ લોકોને ગરીબીની રેખાની નીચેથી ઉપર ઉઠાવ્યા છે એવો દાવો એમણે માલેતુજારોની સભામાં કર્યો અને અમે એના વિશે વાત કરવાના છીએ કે આ દાવો કેટલો સાચો છે, કેટલો ખોટો છે અને આધારભૂત આંકડાઓ લઈને અમે વાત કરવાના છીએ. પણ એ પહેલા નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ એવા મિનિસ્ટર અને જેમને ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ મિનિસ્ટર બનાવ્યા હતા એ અનુરાગ ઠાકુર, એમણે તમને ખ્યાલ હશે કે દિલ્હીમાં મારો ગોલી સાલો કો, એટલે કે મુસ્લિમોને ગોળી મારો, આ પ્રકારની ઉશ્કેરણી જેણે કરી હતી, એ જ માણસ આજે લોકસભામાં ગરિમા છોડીને એમ કે છે કે રાહુલ ગાંધી એ જાતીય જનગણનાની માગણી કરે છે, જેની પોતાની જાત ખબર નથી એ આવી માગણી કરે છે. આના સંદર્ભમાં રાહુલ ગાંધીએ કહ્યું કે જે લોકો પછાતો, આદિવાસીઓ, દલિતો, એમના માટે જે લડવાના છે એમણે ગાળો ખાવાની તૈયારી રાખવી પડે અને હું ગાળો ખાવા તૈયાર છું. મારે અનુરાગ પાસેથી માફી નથી મંગાવવી અને મને જેટલી ગાળો પડે એટલી ગાળો મને કબૂલ છે, પણ હું દલિત, આદિવાસી, પછાત, આ દેશના ગરીબ લોકોને માટે હું લડતો રહીશ અને ગાળો ખાતો રહીશ, પણ મારે એની પાસેથી માફી નથી મંગાવવી. સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવે કહ્યું કે ભાઈ, જાતિ તમે પૂછનાર કોણ છો? આ સદનની અંદર કોઈ જાતિ ન પૂછી શકે કોઈ વ્યક્તિની. અને હકીકતમાં ચોફેરથી માગણી થઈ. ઇન્ડિયા ગઠબંધનના સભ્યોએ કહ્યું કે અનુરાગ ઠાકુરે માફી માંગવી જોઈએ, પરંતુ રાહુલ ગાંધીએ કહ્યું કે મને માફી જોઈતી જ નથી. એનો અર્થ એ થયો કે અનુરાગ ઠાકુર એ એમની પોતાની જે સંસ્કૃતિ છે, જે સંસ્કાર છે એ દર્શાવે છે. અને એમ છતાં અધ્યક્ષ સ્થાને એ વખતે સભાપતિ તરીકે જગદંબિકા પાલ બેઠા હતા, જે કોંગ્રેસના નેતા હતા ઉત્તર પ્રદેશના ક્યારેક, અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. એમણે કહ્યું કે ભલે રાહુલ ગાંધીએ માફી ન મંગાવવી હોય, પરંતુ હું અનુરાગ ઠાકુરના શબ્દો એ રેકોર્ડ ઉપરથી દૂર કરું છું. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ, માનનીય વડાપ્રધાને, માનનીય ગૃહમંત્રી અમિત શાહે, માનનીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે, આ બધાએ એમની સેના જે છે લોકસભાની અંદર એને છે ને આવા હલકા શબ્દો વાપરવામાં એને પ્રતિબંધિત કરવી જોઈએ, સંસ્કારી ભાષા વાપરવી જોઈએ. આરએસએસ ને તો બદનામ કરી જ રહ્યા છે કે આ આરએસએસ ની ભાષા છે, કે આરએસએસમાં જે લોકો સંસ્કારિત થયા છે એમની પાસેથી સંસ્કારની આપણે અપેક્ષા કરીએ, પરંતુ અનુરાગ ઠાકુર જે પરિવારવાદમાંથી આવે છે પાછા, પ્રેમકુમાર ધુમલ નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી બનાવ્યા હતા એમણે, અને એમના પુત્ર એમણે મંત્રી બનાવ્યા, ત્યાં એમને છે ને પરિવારવાદ નડતો નથી. બીજા પુત્ર જે પ્રેમકુમાર ધુમલના છે એમને એ ક્રિકેટ કંટ્રોલ બોર્ડમાં મુકાવ્યા છે અને એમનો આખો પરિવાર પરિવારવાદથી ખદબદે છે, અને છતાં નરેન્દ્ર મોદીને એ પરિવારવાદ સામે વાંધો નથી. હું તો એવું માન્ય વડાપ્રધાનને કહીશ કે એમણે અનુરાગ ઠાકુરને જાહેરમાં માફી માગવા માટે પ્રેરવા જોઈએ અને ફરજ પાડવી જોઈએ કે રાહુલ ગાંધી વિશે એમની જાત કોણ છે, કાલ ઉઠીને ગમે તેની જાત પૂછવા માટે લોકસભાનું માધ્યમ ઊભું થશે કે ભારતીય જનતા પાર્ટીના મિત્રો એ સંસદની અંદર બેફામ બનીને જે નિવેદનો કરે છે એ નિવેદનો યોગ્ય નથી, પરંતુ જ્યાં નેતા પોતે પણ બેફામ નિવેદનો કરતો હોય એની પાસેથી બીજી શું અપેક્ષા કરી શકાય? તમને પેલી બે ભેંસ માંથી એક ભેંસ, ચાર ઘર, ચાર ઓરડાનું ઘર, એમાંથી બે ઓરડા, 10 એકર જમીનમાંથી 5 એકર જમીન, મંગલસૂત્ર, આ નરેન્દ્ર મોદીના મોઢે તમે ગુજરાતીઓએ સાંભળેલું છે. આવા જુઠ્ઠાણા એમણે ઓકેલા છે એ આપણે જાણીએ છીએ, અને છતાં આપણે એમને માટે માનનીય શબ્દ જ વાપરીશું, કારણ કે આપણે હોદ્દાને માન આપીએ છીએ. નરેન્દ્ર મોદી કરતા પ્રાઇમ મિનિસ્ટરનો હોદ્દો એ વધારે મહત્વનો છે. અને મને આજે એક સરસ વાક્ય વાંચવા મળ્યું બજેટના સંદર્ભમાં. બજેટ લોકો માટે હોય, લોકો થકી હોય, લોકો દ્વારા રજૂ થયેલું હોય એવું બજેટ જોઈએ. નરેન્દ્ર મોદીની સરકાર જે છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, જે 2024-25નું જે બજેટ લઈને આવી એ માલેતુજારોનું બજેટ છે અને માલેતુજારોને ખુશ કરવા માટે આજે એમણે વિજ્ઞાન ભવનમાં એમના સીઆઈઆઈના એક કાર્યક્રમમાં હાજરી આપી અને એમણે કહ્યું કે મેં અમારી પાસે આખી ટેક્સ્ટ છે અને નરેન્દ્ર મોદી તો સ્વાવલંબી છે. narendramodi.in પર પોતાની તસવીરો અને વ્યાખ્યાન પણ પહેલા મૂકી દે છે, પછી પીએમઓ ઉપર કદાચ મુકાતું હશે. ચૂંટણી દરમિયાન પણ અમે તમને કહ્યું હતું કે એમના વ્યાખ્યાનો તમારે સાંભળવા હોય અથવા વાંચવા હોય, અંગ્રેજીમાં અને હિન્દી બંનેમાં મૂકે છે. ત્યાં કેટલા સ્વાવલંબી છે. એટલે અમે એ જ ટેક્સ્ટનો ઉપયોગ કરીએ છીએ, અમારી પાસે એ ટેક્સ્ટ છે અને એ ટેક્સ્ટની અંદર એમણે એવો દાવો કર્યો છે કે મેં 25 કરોડ ભારતીયોને ગરીબી રેખાની ઉપર હું લાવ્યો છું 10 વર્ષમાં. નરેન્દ્ર મોદી ફરીને હું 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 ઉપર આવી ગયા છે. એનડીએની સરકાર છે નહીં, એ પાછા મોદીની ગારંટીની એ વાતો કરવા માંડશે. એ ભૂલી જાય છે કે એનડીએની સરકાર છે, એમની પાર્ટીને તો સાદી બહુમતી પણ નથી મળી. અને જે ગોટાળા થયા, 79 બેઠકોની આપણે ચર્ચા કરી કે જેમાં 5 કરોડ મત વધારી દેવામાં આવ્યા અને 79 બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષોની વધારી દીધી, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની. એટલે એ હકીકતમાં કયા સ્થાને બેઠા, કયા સ્થાને હોત જો આ ગોટાળા ન કર્યા હોત તો એ અહેવાલ તમને દર્શાવે છે. પણ આપણે આપણા મુદ્દાથી ચસકવું નથી. માનનીય વડાપ્રધાને કહ્યું કે 25 કરોડ લોકોને મેં ગરીબી રેખામાંથી ઉપર લાવ્યો, એમનો ઉદ્ધાર કરી નાખ્યો. બટકા ફેંકે છે, મફત રાશન આપે છે અને કહે છે કે મેં એમનો ઉદ્ધાર કર્યો. આ છે ને નોન બાયોલોજીકલ પર્સન તો કેમ કહેવાય, અવતારી પુરુષ. પોતાની જાતને ભગવાનને તોલે ગણાવતા નરેન્દ્ર મોદી. સારું થયું કે ડોક્ટર મોહનજી ભાગવતને, આરએસએસ ના સરસંઘ ચાલકને સૂઝ્યું કે આમને ક્યાંક વારવા જોઈએ, ક્યાંક રોકવા જોઈએ, ક્યાંક એમને ઠપકારવા જોઈએ. એટલે એમણે જાહેરમાં બબ્બે વખત પોતાના ભાષણની અંદર એ વાત કરી, એમના બૌદ્ધિકમાં એમણે એ વાત કરી. અને છતાં નરેન્દ્ર મોદી ઉપર કઈ અસર હોય એવું મને નથી લાગતું. પણ આપણે ગણતરી કરીએ આયોજન પંચને બદલે એમણે નામકરણ બદલી નાખ્યું અને નીતિ આયોગ કરી નાખ્યું. મારી પાસે નીતિ આયોગના આંકડાઓ છે. 2013-14માં 29.17, આપણે એમ 30% લઈ દઈએ કે પોવર્ટી લાઈનની નીચે 30% લોકો હતા એમ આપણે માની લઈએ. એ એમના એ આંકડાઓ છે ને એ એની અંદર છે, તો આપણે એ ગણીએ તો 42 કરોડ લોકો એ નરેન્દ્ર મોદી જ્યારે સત્તામાં આવ્યા ત્યારે ગરીબી રેખાની નીચે હતા. ગરીબી રેખા શું કહેવાય એના વિશે પણ મતમતાંતર છે. અને તમને ખ્યાલ હશે કે હંગર ઇન્ડેક્સ જે છે, દુનિયાભરના દેશોમાં ભૂખમરીનો જે અથવા ભૂખમરાનો જે સૂચકાંક છે એ 125 દેશોમાંથી ભારત 111મા સ્થાને છે. આપણા કરતા બીજા ઘણા બધા દેશો એ બહુ જ સારી સ્થિતિમાં છે, પણ ભારત એ ભૂખમરો ભોગવતો, ભારતની પ્રજા ભૂખમરો વેઠતી એ પ્રજા છે એ બતાવે છે. પણ માની લઈએ કે નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે 42 કરોડ લોકો એ ગરીબી રેખાની નીચે હતા. એમાંથી 25 કરોડ લોકોને નરેન્દ્ર મોદી એ ઉપર લાવ્યા, ગરીબી રેખાની ઉપર લઈ આવ્યા. એટલે એમને છે ને એના વિશે આપણે વાત કરીશું. એટલે એમાંથી આપણે છે ને 25 કરોડ ધારો કે બાદ કરીએ તો જે થાય એ તમે ગણી શકો છો. પણ એમાંથી નરેન્દ્ર મોદી આ 10 વર્ષ દરમિયાન અને આવતા 5 વર્ષ માટે પણ 12 લાખ કરોડ રૂપિયાને ખર્ચે 82,000 લોકોને મફત રાશન આપવાના છે. તો હવે તમે ગણી લ્યો કે નરેન્દ્ર મોદીના શાસનમાં તમે ગરીબી રેખાની નીચે જીવનારા મફત રાશન મેળવનારાઓની સંખ્યા કેટલી વધી ગઈ. નરેન્દ્ર મોદી સત્તામાં આવે એ પહેલા એમણે કહ્યું હતું, ગાજર લટકાવ્યું હતું કે દર વર્ષે અમે 2 કરોડ સરકારી નોકરીઓ આપીશું. પછી એમના કહેવાતા ચાણક્ય, આમ તો નરેન્દ્ર મોદી પોતે જ પોતાને ચાણક્ય કહેવડાવતા હતા, એ આપણે અગાઉના એપિસોડમાં કહ્યું છે, અમને એ ગુજરાતના ચાણક્ય લખવાનું જરૂર કહેતા હતા. પણ અમિત શાહે કહ્યું કે આ તો છે ને જુમલા હે. ઘણી બધી બાબતોમાં અમિત શાહે જુમલા કહ્યું, અને એમ કે પકોડા તળવા એ પણ નોકરી ગણાય.
ભાઈ, આ તો ખરી પેલી છે. એકવાર સત્તામાં આવી ગયા પછી છે ને ગંગા નાયા, પ્રજાનું જે થવું હોય એ થાય. અને આ પ્રજાના પૈસા જે છે, પ્રજાને નોકરીઓ ખપે છે, સરકારી નોકરીઓ ખપે છે, અને લાખો જગ્યાઓ ખાલી છે સરકારમાં, કરોડો જગ્યાઓ ખાલી છે આખા દેશની વાત કરીએ તો. પણ એમણે અનામત આપવી નથી, એટલે જગ્યાઓ ભરવી નથી, એટલે આઉટસોર્સિંગથી ચલાવે છે અથવા તો અદાણી અંબાણીને બધું સોંપી દેવું છે. અને એટલા માટે મેં આ માલે તુજારો ની સભામાં ભાઈ ખીલ્યા એમ વાત કરી છે. અને જુઓ, માલે તુજારોની સભામાં મુઠ્ઠીઓ વાળીને ભાઈનો જય જયકાર થઈ રહ્યો છે અને એ પણ આનંદ અનુભવે છે. માનનીય વડાપ્રધાન એ શું વાત કરી રહ્યા છે એની આપણે આ રીતે જોઈએ છીએ. એટલે જે માણસે લોકોને ભીખમંગા બનાવ્યા, 82 કરોડ લોકો એ મફત રાશન ઉપર જીવે છે. આ દેશની પ્રજામાં સ્વાભિમાન પછી આવે ક્યાંથી? જો એ આ રીતે મફત રાશન ઉપર જીવતી હોય તો એનામાં સરકારની સામે અવાજ કરવાની, ન્યાય માટેની માગણી કરવાની એ ક્ષમતા ક્યાંથી પેદા થાય? એના એ તો છે ને સાવ કહીએ કે ક્ષમતા વગરની પ્રજા પાકે, એના સંતાનો પણ એવા પાકે. પણ સરકારી નોકરી જો કરે, સરકારી નોકરી મળે તો છે ને એ સ્વાભિમાની પ્રજા થાય. પણ આમને સ્વાભિમાની પ્રજા થાય એવી અપેક્ષા નથી, એમને તો ભિક્ષામ દેહી કરનારી પ્રજા જોઈએ છે. અને બીજું, એ પોતાના ખિસ્સામાંથી તો કંઈ આપતા નથી, તમારા મારા ટેક્સના નાણાંમાંથી, સરકારી તિજોરીમાંથી આ ખેરાત કરી રહ્યા છે. અને એ જે ખેરાત કરી રહ્યા છે એમાં તો પાછા બીજા ભોપાળા કુમારસ્વામી, જેમને જેડીએસના જે મિનિસ્ટર એમણે બનાવ્યા કેન્દ્રમાં, એમણે મિનિસ્ટર બનતાની સાથે એમના ભોપાળા ચાલુ ખોલવાના શરૂ કર્યા કે સરકારી નોકરી નહીં પણ જે વિદેશી કંપની આપણે ત્યાં આવે, ઇન્વેસ્ટમેન્ટ કરે, તો એને છે ને નોકરી જે આપે એમાં કેટલો ખર્ચો સરકાર વહોરે એની પણ એણે છે ને જાહેરાત કરી. એટલે ભાઈ શ્રી માત્ર ચૂંટણીના દિવસોમાં જ ફેંકુ તરીકે કામ કરતા હતા એવું નહીં. મેં કહ્યું ને, બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસની સરકાર બનશે તો લઈ જશે, 10 એકરની જમીન હશે તો 5 એકર કોંગ્રેસની સરકાર લઈ જશે, તમારું મંગલસૂત્ર કોંગ્રેસની સરકાર લઈ જશે અને મુસ્લિમોને આપી દેશે. કેમ ભાઈ, તમારા 20 કરોડ મુસ્લિમો તમારા નાગરિક નથી? અને આમ તો પાછા વાતોના વડા તો બહુ કરો છો.
કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, આવા ડાયલોગ તો મારો છો, પણ એમણે આ જે વાત કરી છે એ બહુ સમજવા જેવી છે. નરેન્દ્ર મોદીએ ગરીબી રેખાની નીચેથી 25 કરોડ લોકોને ઉપર લાવ્યા કે એનાથી વધારે લોકોને ગરીબ તરીકે વધારે સ્થાપિત કર્યા, એ તમારે લોકોએ, એટલે કે આપણા દર્શકોએ અને પ્રજાએ પોતાની રીતે સમજવાની જરૂર છે. અને એટલા માટે હું કહું છું કે જાગતા રહેજો. તમે છે ને તમને કોઈ લૂંટી રહ્યું છે, તમને બરબાદ કરી રહ્યું છે, ત્યારે તમારે છે ને તમારા હિતોની જાળવણી કરવાની છે, બંધારણની રક્ષા કરવાની છે, લોકશાહીની રક્ષા કરવાની છે. અને બીજું, એમણે જે ખેલ શરૂ કર્યો છે એના સંદર્ભમાં જે અહેવાલો અને સર્વે થયા છે એ કહું તો આ દેશની 40% વેલ્થ એ માત્ર 1% લોકોની પાસે છે, અદાણી અંબાણી જેવા લોકોની પાસે છે, અને બાકીની પ્રજા છે એની પાસે તો બાકી છે. પાછા તમને ખ્યાલ હશે, હું એ આંકડાઓની ભરમાર જે હોય, ભરમાર એમાં છે ને અટવાવી દેતા હોય છે. 2014-15માં માથાદીઠ આવક, ભારતની પ્રજાની માથાદીઠ આવક 72,805 રૂપિયા હતી, જે વધીને 2023માં, 22-23માં વધીને 98,374 થઈ ગઈ. એટલે તમે રાજીના રેડ ખુશ થઈ ગયા. પણ ભાઈ, માથાદીઠ આવક એટલે એમાં છે ને આ માલેતાદારોની પાસે જે સંપત્તિ છે એ પણ પ્રજાને એને ભાગવામાં આવે, એટલે પ્રજાની પાસે તો ખરા અર્થમાં કેટલા નાણાં આવે છે, કેટલો પગાર મળે છે, જીવવા માટે એને ગરીબી રેખાની નીચે ઉપર આવવા માટે કેટલા નાણાં છે એ તમને તમારે એની ગણતરી કરવી પડે. અને આ ગણતરીની અંદર પણ તમે જો મહિને તમારી પ્રજા મહિને વ્યક્તિ, એક વ્યક્તિ 5,400 રૂપિયા એ જો એને મળતા હોય તો એ ગરીબી રેખાની ઉપર ગણાય. એક વ્યક્તિની વાત કરું છું, પરિવારની વાત નથી કરતો, એક વ્યક્તિની વાત કરું છું. પણ આપણે ત્યાં આ વર્લ્ડ બેંકનો જે છે કે 180 રૂપિયા દૈનિક જે ખર્ચી શકે, જેની પાસે એટલી આવક હોય અને મહિને એટલે કે 30 દિવસ આપણે ગણીએ તો પણ 5400 રૂપિયા. હવે 5400 રૂપિયા કોને મળે છે ભાઈ? ખેડૂતોને 6000 રૂપિયા મોકલાવે છે અને ખેડૂતોના વોટ અંકે કરે છે. ખેડૂત તો અન્નદાતા છે, એ ભિખારી નથી. એને અનાજ પેદા કરે છે, એના ઉપર તો આખો દેશ જીવે છે. આપણે જે કંઈ સ્વાવલંબી થયા છીએ અનાજની બાબતમાં હરિયાળી ક્રાંતિથી, એ છે ને એ અન્નદાતા જે તમે છે ને 3 કાળા કાયદા કર્યા હતા અને 700 ખેડૂતો મોતને ભેટ્યા, 700 કરતા વધારે, એ વાત તમને સ્મરણ હશે. બીજું અહીંયા છે ને એમણે જે ગરીબી રેખાની નીચે કોણ કહેવાય તો એના આંકડાઓ બદલી નાખે છે, કેટલા ગણાય કેટલા ન ગણાય, એટલે આંકડાઓની માયાજાળમાં તમે પડશો નહીં. બીજું કે તમારે પર્સન્ટેજનો જે મામલો હોય એમાં પણ છેતરાવું નહીં. પર્સન્ટેજનો મામલો એવો છે કે 1 રૂપિયો વધારે આવે તો તમારી આવક છે ને, એટલે 1 રૂપિયો તમારી આવક હોય અને 1 રૂપિયો વધ્યો તો 100% તમારે છે ને આવક વધી, એટલે એમ કહી શકાય કે 100%. એટલે અર્થશાસ્ત્રીઓ અને આ નીતિ આયોગ અને પેલા એડવાઇઝરો જે છે આર્થિક બાબતોના, એ પ્રજાને મૂરખ બનાવે છે. અને આ ભાઈ શ્રી એ કોને માટે કામ કરી રહ્યા છે એ આપણે બધાએ સમજવાની જરૂર છે. આ બજેટ એ સામાન્ય પ્રજા માટે નથી, આ બજેટ એ માલે તુજારો માટે છે, એ વાત પણ એટલી જ હકીકત છે. અને એટલા માટે સીઆઈઆઈની આ બેઠકમાં, સભામાં એમને ભવ્ય આવકાર મળે છે. અને તમને ખ્યાલ હશે કે ચાઇનાને માટે દરવાજા ઉઘાડા કરી દીધા છે. એક બાજુ ચાઇના, વેપાર માટે વાત કરું છું, એક બાજુ ચાઇના ભારતમાં ઘૂસી આવે છે, સરહદોનો ભંગ કરે છે, આપણી સરહદોમાં ઘૂસી આવે છે, પણ ભાઈશ્રીએ ચાઇના માટે વેપારના દરવાજા ખોલી નાખ્યા છે. એટલે લગભગ ઓછામાં ઓછું દર વર્ષે $100 બિલિયન, એટલે કે એને 8,000 ગુણી નાખો, 8,000 કરોડ એ ગુણી નાખો, 100 ને 8,000 ગુણી નાખો, એટલા નાણાંનો લાભ એ દર વર્ષે ચીનને કરાવે છે. અને હવે આ બજેટનો અમલ થશે એટલે ચીનને એનાથી વધારે લાભ થશે, એ પણ એટલી જ હકીકત છે. અને આ નિષ્ણાતો બહુ સારી રીતે સમજે છે. એમણે એવું પણ કહ્યું છે કે ચીન એ મેન્યુફેક્ચર કરે છે, ચીનની પાસેથી રો મટીરિયલની આપણને આખી દુનિયાને ગરજ છે, એટલે ચીન સાથે સિંગડા ભરાવવાની જે વાત છે એમાંથી ભાઈ પાછા હટી ગયા છે. અને તમને ખ્યાલ છે કે વિદેશ મંત્રીએ એકવાર કહ્યું હતું કે ચીનની ઇકોનોમી બહુ મોટી છે, 20 ટ્રિલિયનની છે અને આપણે તો 3માં જ છીએ, આપણા કરતા અનેક ગણી મોટી છે. પણ એના કરતા વધારે મહત્વની વાત એ ત્યાંથી રો મટીરિયલ અને એ બીજા બધા જે છે. પરંતુ ભારતમાં દેવદેવીઓને, ભારતની દેવદેવીઓ, પતંગ, પતંગની દોરી, મૂર્તિઓ, દેવદેવીઓની મૂર્તિઓ એ કઈ ચીનથી મંગાવવાની જરૂર નથી. મારા રાજકોટના એન્જિનિયરિંગ ઉદ્યોગ કે મોરબીના ઉદ્યોગો એ છે ને પડી ભાંગે એટલી હદે ચીનને માટે દરવાજા ખોલી શકાય નહીં. કમસે કમ નરેન્દ્ર મોદીએ ગુજરાતનો આટલો તો વિચાર કરવો જોઈએ અને દેશના ઉદ્યોગોને ભોગે એમણે આ કરવું ન જોઈએ કે ચીનને માટે દરવાજા ઉઘાડા કરી દેવા અને ઇમ્પોર્ટ વધારી દેવો. 100 બિલિયન ડોલરનો તો દર વર્ષે ચીનને લાભ કરાવે છે. વ્યાપાર તુલાની વાત કરું, હું બહુ આર્થિક બાબતોના આંકડાઓમાં બહુ જવા નથી માંગતો, પણ એમણે એમના જે મળતિયા ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓને લાભ ખટાવવા માટે અથવા તો એમના ચીન સાથેના જે સંબંધો છે એને નરિશ કરવા માટે આ બધા ખેલ કરવા પડે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય અને તમે અભ્યાસ કરવાના હો તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, અભ્યાસપૂર્ણ કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે જેમણે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય એ આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.